રાજકોટના વોર્ડ નંબર બારમાં મેયર તમારા દ્વારે આ લોક દરબારમાં બોલાચાલી થઈ હતી, જેમાં પદાધિકારી અને નાગરિક વચ્ચે બોલાચાલી થઈ હતી અને કોંગ્રેસ દ્વારા ઉગ્ર વાતાવરણ બનાવવામાં આવ્યું હતું અને લોક દરબારમાં લોકોના પ્રશ્નો ન સાંભળી માત્ર ભાજપના જ આગેવાનો અને હોદ્દેદારો ચર્ચા કરી રહ્યા હતા. જ્યારે સ્વયંભૂ લોકો પોતાના પ્રશ્નો લઈને ઉમટી પડતા મેયર ચાલુ લોક દરબારે ચાલતી પકડી હતી અને પાણી, લાઇટ, ગટર તેમજ રોડ સહિતના અનેક પ્રશ્નોથી લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
આજરોજ વોર્ડ નંબર બારમાં મેયર આપને દ્વાર લોક દરબાર હતો, પણ મને એવું લાગે છે મેયર આપને દ્વાર વોર્ડ વોર્ડ નંબર બારમાં લોક દરબાર નહોતું. ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ આ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા. પદાધિકારીઓ લોક લોક દરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય ને વોર્ડ નંબર બારની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલ હતી, પણ વોર્ડ નંબર બારમાં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો ને પદાધિ પદાધિકારીઓ આફડા ફાફડા થયા હતા ને નવથી અગિયારમાં બે કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખ્યો લોક દરબાર. બાર વાગ્યા એક વાગ્યા સુધી ચાલુ રાખવો હોય તો પણ કાર્યક્રમ થઈ શકે એમ હતો ને પબ્લિકના સ્વયંભૂ એવડા પ્રશ્ન હતા, પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળ્યા જ નથી. રોડ, રસ્તા, લાઇટ, પાણી બધા વોર્ડ નંબર બારમાં પ્રશ્ન હતા, પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા. પબ્લિક સ્વયંભૂ આવી હતી ને સ્વયંભૂ એનો ઉગ્ર એવડો રોષ હતો. પદાધિકારીઓ મેયરશ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી પકડી. વોર્ડ નંબર બારને એક સોસાયટીના એક મહિલા બેન બેન હતા, એ એને ત્યાંના કોર્પોરેટરને કીધું ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ્વ નથી થતો, ભૂગર્ભ ગટરનું પાણી છે તે કાયમ નળમાં પાણી આવે છે, ભૂગર્ભ ગટરનું ગંદકીવાળું પાણી. ત્યાંના કોર્પોરેટર કીધું ભાઈ તમે બેસી જાઓ શાંતિથી, એટલે મહિલાઓનું પણ અપમાન કરે.